બાજુ કથા એવી છે, કંસની બે પત્ની હતી, અસ્થિ અને પ્રાપ્તિ. આ અસ્થિ અને પ્રાપ્તિ જરાસંધની દીકરીઓ હતી. જરાસંધે મથુરાની ઉપર 17 વખત ચડાઈ કરી. 18મી વખત જરાસંધ પોતાની બે અક્ષોહિણી સેના લઈને આવ્યો અને આ બાજુથી અફઘાનિસ્તાનથી કાલયવન આવ્યો. કાલયવન પણ પોતાની બે અક્ષોહિણી સેના લઈને આવ્યો. રાત્રિના સમયે મથુરામાં બધા ચર્ચા કરે છે, બે બાજુ સેના છે, એક બાજુ નદી છે યમુનાજી. હે કનૈયા, શું કરશું આપણે? ઠાકુરજીએ બધાને કીધું તમે સૂઈ જાઓ, જે કરવાનું છે મારે કરવાનું છે. રાત્રિના સમયે વિશ્વકર્મા ભગવાનને બોલાવ્યા અને રાત્રિના સમયે વિશ્વકર્મા ભગવાને ઠાકુરજી કહે છે, તમે જાઓ ગુજરાત, દરિયાના કિનારે એક સુંદર મજાની નગરીનું તમે નિર્માણ કરો. બસ એ સમયે વિશ્વકર્મા ભગવાન ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં ગયા. ત્યાં જઈ દરિયાના કિનારે સુંદર મજાની નગરી બનાવી. નગરીનું નામ પડ્યું દ્વારકા. એકવાર જે જયકાર કરો, બોલ દ્વારિકાધીશ
કી જય.
ભગવાને દ્વારકા નગરીનું નિર્માણ કરી સમગ્ર યાદવોને મથુરાથી ઉપાડી અને ત્યાં દ્વારકામાં પ્રસ્થાપિત કર્યા. ભગવાન શ્રી કૃષ્ણ સવાર પડતાની સાથે દાઉજી મહારાજ હારે રણ છોડીને ભાગ્યા. ભગવાનનું નામ પડ્યું રણછોડ. એકવાર જે જયકાર કરો, બોલો રણછોડ
રાય કી જય.
ભગવાન ઠાકુરજીને દાઉજી મહારાજ ભાગતા ભાગતા એક પર્વત ઉપર ચડી ગયા. આ બાજુ એની પાછળ કાલ્યવન દોડે ભગવાનની પાછળ. જરાસંધે પર્વતને ચારી બાજુ આગ લગાડી દીધી, પણ ભગવાને ગુફામાં જઈ અને સંતાઈ ગયા. ભગવાને પોતાના ખંભા ઉપર જે ઉપવસ્ત્ર હતું, એક ત્યાં ઋષિ સૂતા હતા, એને ઓઢાડી દીધું. થોડી વાર તે કાલયવન આવ્યું. કાલયવન એમ કે નક્કી આ જ કૃષ્ણ છે, કારણ કે કનૈયાનું ઉપવસ્ત્ર હતું ને, એટલે જોરથી લાત મારી અને જ્યાં લાત મારી ત્યાં તો ઋષિ જાગી ગયા અને જોયું ત્યાં તે સામે રાક્ષસ ઊભો છે. આ ઋષિનું નામ છે મુચકુંદ ઋષિ. મુચકુંદ ઋષિએ આંખમાંથી તેજ કાઢી અને કાલયવનને બાળીને ભસ્મ કરી દીધો. મુચકુંદ ઋષિ તો વિચાર કરતા રહી ગયા. ઠાકુરજી આવીને મુચકુંદને બધું યાદ કરાવે છે, સતયુગમાં તમે સૂઈ ગયા હતા હો, ક્યારે જાગ્યા? દ્વાપર યુગમાં. એટલે આખો યુગ વચ્ચે વયો ગયો. એટલા વર્ષ સુધી સૂતા જ રહ્યા. બોલો, ઘણા બધા ઉઘડસી હોય ને, 11 વાગ્યાના હુઈ જાય, બપોર 11 વાગ્યા સુધી હુતા જ રહે. આપણને એમ થાય 12 કલાક થઈ, પણ અહીંયા શું કામે સુતા છે? ભાગવતમાં કથા, મુચકુંદ ઋષિ જે હતા વાસ્તવમાં દેવાસુર સંગ્રામની અંદર લાખો વર્ષ સુધી યુદ્ધ કર્યું હતું, દેવતાઓની સાથે રહીને દાનવોની સાથે ભયંકર યુદ્ધ કર્યું હતું. પછી મુચકુંદ થાકી ગયા એટલે ભગવાનને કે ભગવાન, હું થાકી ગયો છું, મને નીંદર આપો, મારે નીંદર જોઈએ છે. ભગવાને કીધું એવી નીંદર આપું કે એક યુગ સુધી સૂઈ જાઓ અને તમને કોઈ જગાડશે ને એની સામું તમે જોજો, એ સામે બળીને ભસ્મ થઈ જાય. અને કથા અહીંયા છે. પછી ભગવાને એ મુચકુંદને કીધું કે હવે તમારે કળિયુગમાં પાછું નરસિંહ મહેતા બનીને આવવાનું છે.
આ બધું ભાગવતમાં નથી લખ્યું, પાછું ધ્યાન રાખજો. પણ મારા ગુરુદેવ ભગવાન પાસે અને જુનાગઢમાં આજે જાઓ ને તો મુચકુંદ ગુફા છે ત્યાં, આજે પણ છે. અને નરસિંહ મહેતા પણ ત્યાં જ આવ્યા હતા. નરસિંહ મહેતાનો જન્મ થયો તળાજામાં, પણ પછી ગયા એ ત્યાં જુનાગઢમાં. બહુ સુંદર મજાની કથા છે.